આજે તમામ યુટ્યુબરોને Mahuva marketing યાર્ડમાં વિડીયા ઉતારવાની ના પાડી દીધી છે. ને મારો છોકરો એક ખેડૂત છે ને હું એક ખેડૂત છું, ને ખેડૂતને ક્યાંય સોશિયલ મીડિયામાં આવવું ને એવું બધું મને તો લાગે છે. ને હું મોનોપોલી છે બધા યાર્ડને સત્તાધારીઓને એ કાંઈ જાણવા મળતું નથી. ને વીડિયો ન કરે 1.5 વર્ષ આ વીડવા યાર્ડની અંદર ઉતારવા જાય, પણ આજ સાહેબે ખુદ આવી ને તમામ યુટ્યુબરોને ના પાડી દીધી કે વિડીયા હવે તમારે ઉતારવાના નહીં, વિડીયા તમને અમે દેવું એવી એને વાત કરી, ભલામણ કરી છે. તો એ વિડીયા દે તો એ અમારે થોડા હાલે. અમે તો અમારા ખુદના છોકરાના વિડીયા જોઈએ, કંઈક લાઈવે જોઈએ, કંઈક ફોન દ્વારા જોઈએ, કેમ કે આવા બધા મેસેજ જોઈએ તો અમને રૂબરૂ વિશ્વાસ આવે. બીજા વિડીયાથી અમને વિશ્વાસ નથી આવતો કે અમારે શું ભાવ છે શું નહીં. ને અત્યારે આ માર્કેટિંગમાં વેચવા જઈએ તો આના 70-80 રૂપિયા કે 60 રૂપિયા કે એમ બજાર આવે, તો આ ભાવમાં ખેડૂતને કાંઈ પોષણ થાય એમ નથી. એવી રીતે કપાસ છે, સિંગ છે, તમામ માર્કેટિંગ યાર્ડ છે, એમાં બજાર ભાવ હાવ ઢીલા છે. ને એમાં બધા યુટ્યુબરો મહુવામાં 15થી 20 જણા તો ડેલી ઉતારવા જતા ને એ બધાને ના પાડી દીધી છે. તો આ વિડીયા જો ઉતારે ને એ અમારા ખેડૂત માટે મોટો ફાયદો, કેમ કે ખેડૂતને ખબર પડે ખુલ્લા બજાર ભાવ કેવા છે, કેમ છે માર્કેટિંગ. તો આવો બધા પ્રશ્ન છે. ને હું તમને ખેડૂત મિત્રો બધાને એક વિનંતી કરું છું કે તમે Mahuva માર્કેટિંગ આવો ને આ Ad MAHUVA MARKETING ચેનલને સપોર્ટ આપો ને ખેડૂત લગતા જે વિડીયો બનાવે એમાં તમારો સહમત જોવે. જો આપણો સહમત હશે તો આમાં આપણે કંઈક 2-5 રૂપિયા આપણે મળશે. એનું કારણ કે બધા યુટ્યુબરો ખેડૂતના દીકરા છે, એ વિડીયો બનાવે તો વેપારીને ખબર પડે કે આ સોશિયલ મીડિયામાં આપણે આવીશું એટલે આપણે 5 પૈસા મળે અડીકું. પણ આ કાંઈ એને કરવા દેવું નથી ને શોખીન ના પડે છે કે અમે તમને વિડીયો ઉતારશું. ને મારી ઉપર તો ફોન આવ્યો હતો સેક્રેટરી સાહેબનો ને દાવો કર્યો, તો કાંઈ પણ એ કે તમને યાર્ડમાં થાય તો એ કે તમારી માથે કેસ કરવામાં આવશે. તો સોશિયલ મીડિયામાં કે કોઈ પણ યાર્ડમાં આપણે હું વિડીયો બનાવો એ આપણો કોઈ ગુનો છે ખેડૂત મિત્રોને? ખેડૂત મિત્રોને હું 12 મહિના ઢળડો જ કરવાનો? સોશિયલ મીડિયાનો જમાનો છે તો આપણે હું આપણા છોકરાને ચાર કરીને સોશિયલ મીડિયામાં નહીં મૂકવાના? જય માતાજી, જય મા મોગલ, રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. આજે આપણે આવી ગયા છીએ આપણે વાડીએ ને ડુંગળીમાં વરસાદે બધું ખેતર મેદાન કરી નાખ્યું. ડુંગળીના બાફીઓ આવી ગયો, એ ડુંગળીમાં બહુ કંઈ લેવાનું નહીં ને દાળિયા શરૂ છે. ને આજે મેં અવલોકન કર્યું, મેં કહ્યું આ બધું લઈ લઈ ને ડુંગળીના આ રીતે ભેગું કરી નાખ્યું થોડાક થોડાક ખેંચીને. ને બજાર ભાવ કંઈ છે નહીં. હું કાલે બજાર ભાવ જાણવા ગયો હતો ને આજે બજાર ભાવ જોયા તો મારો છોકરો યુટ્યુબર છે ને એ કાયમ Ad MAHUVA માર્કેટિંગમાં ડેલી વિડીયા મૂકે છે. ને આજે મેન યાર્ડના સાહેબે તમામ યુટ્યુબરોને વિડીયા ઉતારવાની ના પાડી છે. ને ખેડૂતના દીકરાને સોશિયલ મીડિયામાં આવવા દેવામાં કોઈને રસ જ નથી. એનું કારણ કે ખેડૂતને જો આમ ઢળડા કરવાના ને મોંઘો મોંઘો ભાવ વેચીને વ્યાવાનો. ને ખેડૂત મિત્રો, તમારો સપોર્ટ હશે ને તો જ આ બધું કાર્ય થાય. આજે તમામ યુટ્યુબરોને મહુવા માર્કેટિંગ યાર્ડમાં વિડીયા ઉતારવાની ના પાડી દીધી છે. ને મારો છોકરો એક ખેડૂત છે ને હું એક ખેડૂત છું, ને ખેડૂતને ક્યાંય સોશિયલ મીડિયામાં આવવું ને એવું બધું મને તો લાગે છે. ને હું મોનોપોલી છે બધા યાર્ડને સત્તાધારીઓને એ કંઈ જાણવા મળતું નથી. ને વિડીયો ન કરે 1.5 વર્ષ આ વીડવા યાર્ડની અંદર ઉતરવા જાય, પણ આજ સાહેબે ખુદ આવી ને તમામ યુટ્યુબરોને ના પાડી દીધી કે વિડીયા હવે તમારે ઉતારવાના નહીં, વિડીયા તમને અમે દેવું એવી એને વાત કરી, ભલામણ કરી છે. તો એ વિડીયા દે તો એ અમારે થોડા હાલે. અમે તો અમારા ખુદના છોકરાના વિડીયા જોઈએ, કંઈક લાઈવે જોઈએ, કંઈક ફોન દ્વારા જોઈએ, કેમ કે આવા બધા મેસેજ જોઈએ તો અમને રૂબરૂ વિશ્વાસ આવે. બીજા વિડીયાથી અમને વિશ્વાસ નથી આવતો કે અમારે શું ભાવ છે શું નહીં. ને અત્યારે આ માર્કેટિંગમાં વેચવા જઈએ તો આના 70-80 રૂપિયા કે 60 રૂપિયા કે એમ બજાર આવે, તો આ ભાવમાં ખેડૂતને કાંઈ પોષણ થાય એમ નથી. એવી રીતે કપાસ છે, સિંગ છે, તમામ માર્કેટિંગ યાર્ડ છે, એમાં બજાર ભાવ હાવ ઢીલા છે. ને એમાં બધા યુટ્યુબરો મહુવામાં 15થી 20 જણા તો ડેલી ઉતારવા જતા ને એ બધાને ના પાડી દીધી છે. તો આ વિડીયા જો ઉતારે ને એ અમારા ખેડૂત માટે મોટો ફાયદો, કેમ કે ખેડૂતને ખબર પડે ખુલ્લા બજાર ભાવ કેવા છે, કેમ છે માર્કેટિંગ. તો આવો બધા પ્રશ્ન છે. ને હું તમને ખેડૂત મિત્રો બધાને એક વિનંતી કરું છું કે તમે મહુવા માર્કેટિંગ આવો ને આ Ad MAHUVA MARKETING ચેનલને સપોર્ટ આપો ને ખેડૂત લગતા જે વિડીયો બનાવે એમાં તમારો સહમત જોહે. જો આપણો સહમત હશે તો આમાં આપણે કંઈક 2-5 રૂપિયા આપણે મળશે. એનું કારણ કે બધા યુટ્યુબરો ખેડૂતના દીકરા છે, એ વિડીયા બનાવે તો વેપારીને ખબર પડે કે આ સોશિયલ મીડિયામાં આપણે આવીશું એટલે આપણે 5 પૈસા મળે અડીકું. પણ આ કાંઈ એને કરવા દેવું નથી ને શોખીન ના પડે છે કે અમે તમને વિડીયો ઉતારશું. ને મારી ઉપર તો ફોન આવ્યો હતો સેક્રેટરી સાહેબનો ને દાવો કર્યો, તો કાંઈ પણ એ કે તમને યાર્ડમાં થાય તો એ કે તમારી માથે કેસ કરવામાં આવશે. તો સોશિયલ મીડિયામાં કે કોઈ પણ યાર્ડમાં આપણે હું વિડીયો બનાવો એ આપણે કોઈ ગુનો છે ખેડૂત મિત્રોને? ખેડૂત મિત્રોને હું 12 મહિના ઢળડો જ કરવાનો? સોશિયલ મીડિયાનો જમાનો છે તો આપણે હું આપણા છોકરાને ચાર કરીને સોશિયલ મીડિયામાં નહીં મૂકવાના? આવા બધા પ્રશ્ન કરે તો રાત બધું હું એને જ કરવાનું? ખેડૂત મિત્રોને એક વાર વરસાદનો માથેથી આબ ને સરકારને ખબર છે કે વણ ખેડૂતની પરિસ્થિતિ બહુ નબળી છે ને સરકારને તો આપણે ધન્યવાદ આપીએ કે 10,000 કરોડનું પેકેટ આપ્યું, એમાં થોડીક રાહત છે. ને આ મોટી રાહત જો સરકારને એટલું આપણે કંઈ અપીલ કરીએ કે તમે સોશિયલ મીડિયામાં ખેડૂત પુત્રોને બધાને વિડીયો બનાવવા જો તો કઈ વેપારી કેવા ભાવ દબે, શું ભાવ આપે, તો સરકારને ખબર પડે, ખેડૂત ભાઈઓને ખબર પડે ને 5 પૈસા ખેડૂત ભાઈઓને મળે. તો ખેડૂત મિત્રો, આ આપણો પ્રશ્ન છે ને આ આપણો પ્રશ્ન હલ કરવો એ તમારા બધાને સપોર્ટ હશે તો હલ થાય. નકર તો આજ મેં અમારા છોકરાને હું ડેલી મોકલું છું. મેં કીધું તું એક સેવા જ કરી, મેં કીધું લાખો ખેડૂત આપણા વિડીયો જોવે તો એને બજાર ભાવ જાણવા મળે. હું માર્કેટની અંદર હું કપાસના શું ભાવ આવ્યા, ડુંગળીના શું ભાવ આવ્યા, એ આપણે જાણકારી મળે. આ એ પોતે ને પોતે આપણે વિડીયા દે તો એ પોતે ને પોતે તો એ એની રીતે જે વિડીયા હારા હારા વકલના કે હારા હારા ભાવના છે એ મોકલી દે, આપણે ખબર ન પડે. ને આપણે તો આપણા છોકરાને મોકલીએ તો આપણે ખબર પડે કે કઈ ખેડૂતનો માલ વેચાણો કે કઈ ખેડૂતનો માલ રહી ગયો, તો આપણે જાણવા મળે. એક મહિનાથી પહેલાં જથી અમે મહુવા માર્કેટિંગ યાર્ડમાં જતા ને એક ખેડૂતની 20 રૂપિયાની મણી ડુંગળી સિંગ કોઈ લેવા રાજી નહોતું. કેમ કે આપણે જઈએ ને આપણે વિડીયો મૂકીએ તો આપણે ખબર પડે કે યાર્ડની અંદર શું થાય, શું ખેડૂતની પરિસ્થિતિ છે. તો આ ખેડૂત મિત્રો આપણી પરિસ્થિતિ છે, આનો નિકાલ આપણે લાવવો પડશે. અત્યારે આ ખેડૂત છે એ હાવ પાયમાલ થઈ ગયો છે ને મોટા મોટા સેક્રેટરી સાહેબને આપણે ધમકી આવી, મારા વાળામાં ફોન પણ આવ્યો હતો, તો આપણે એનું માન રાખી ને આજ વિડીયો કાંઈ મૂક્યો નહોતો. ને હવે ખેડૂત મિત્રો, કાલ તમારે બધાને મહુવા માર્કેટિંગ આવી ને સપોર્ટ બધાને આપવો પડશે. આ વિડીયોના માધ્યમથી હું તમને બધાને રિક્વેસ્ટ કરું કે મહુવા માર્કેટિંગ યાર્ડમાં તમે આવો ને સોશિયલ મીડિયામાં જે આપણા ખેડૂત ભાઈઓ જે વિડીયો બનાવે છે એ આપણી માટે જ બનાવે છે. હું એમ નથી કહેતો કે મારો છોકરો બનાવે, કોઈ પણ વ્યક્તિ જે વિડીયો બનાવે સોશિયલ મીડિયામાં ખેડૂતને લગતા, એ વિડીયો આપણા જ છે ને આપણા ભાઈઓને જ ફાયદો થવાનો છે, ખેડૂત ભાઈઓને. તો તમે આવો ને આવો સપોર્ટ આપતા રહો ને કાલે બધા તમે માર્કેટિંગ યાર્ડમાં આવો ને તમારા સપોર્ટથી અમે વિડીયો બનાવીશું, નકર અમે વિડીયો બનાવવાનું બંધ કરી દેવું. એનું કારણ છે કે અહીંયા કાંઈ તાળી નહીં પડે. તમારો સપોર્ટ ખેડૂત ભાઈઓને છે ને તમે જરીક બોલજો કે ભાઈ વિડીયો બનાવે, અમને ગમે છે ને અમને 5 પૈસા મળે છે આમાં. તો બસ ખેડૂત મિત્રો, બહુ જાતું તો મારે ન કહેવું ને તમે કાલ ચોક્કસ 21 તારીખે મહુવા મળો, 21/11/2025. ને આજે તો કાંઈ વિડીયો મુકાણો નથી ને મને નિરાશ આવી ગઈ છે. મારે આ મોંઘા ભાવના 500 રૂપિયાના ભાવના દાળિયા છે, મારે આ ડુંગળીમાં કાંઈ કાંઈ એટલે કાંઈ થયું જ નથી. ને એ છતાંય આપણે વિડીયો બનાવવાની ના પડે તો આપણે બાટલો ન ફાટી જાય અને વેચવા દઈએ 60-70 રૂપિયા ભાવ આવે ને ઉત્પાદનમાં કાંઈ નહીં. ને એ છતાંય આપણે માર્કેટ યાર્ડમાં આપણા છોકરાને વિડીયો ઉતારવા મોકલીએ તો ના એ ના પડે એડીકો. તો આ ખેડૂતની પરિસ્થિતિ તો તમે જુઓ, સરકારને આપણે કોઈ દોષ નહીં દેતા. સરકાર તો વિડીયો ઉતારે એટલે સરકારને તો ખબર પડે છે કે કઈ વેપારી કેવા ભાવ દબાવી શકે. પણ આને છે ને મોનોપોલી એવી છે કે કોઈ વિડીયો ન ઉતારે ને તો એ એને મન ફાવે એમ કરી શકે. એ જ એનો પ્રશ્ન છે. નકર તો વિડીયો બનાવવાની ના પડવાનું મેન કારણ શું? કેમ કે યાર્ડમાં લાગેલ સીસીટીવી કેમેરા છે ને બધું છે ને અમારે ક્યાં કોઈની ચોરી કરવી કે અમે આતંકવાદી છીએ ને આ રીતે ના પડે છે. તો બસ ખેડૂત મિત્રો, બહુ દાદુ ને કહેવું, તમે કાલ ચોક્કસ મહુવા માર્કેટ યાર્ડમાં મળજો. જય હિન્દ, જય ભારત માતા કી.